હાલમાં ભારતીય ફળના બજારમાં એક ફળે ધૂમ મચાવી દીધી છે. સામાન્ય રીતે લોકો આ ફળને અમરફળના નામથી ઓળખે છે. અંગ્રેજીમાં તેને પરસીમન કહેવામાં આવે છે. કોઈ પીળા ટામેટાની માફક દેખાતા આ ફળના ઘણા બેનિફિટ્સ છે. ભારતીય બજારમાં તેની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. અમરફળમાં રહેલા પોષક તત્વો શરીરને અન્ય બીમારીઓથી બચાવે છે. ત્યારે આ વિડીયોમાં અમે તમને અમરફળના ફાયદા જણાવીશું. અમરફળના ફાયદા જોતા તેને સુપર ફૂડની યાદીમાં સામેલ કરવામાં આવી શકે છે. આ ફળ vitamin E, K, B one, B two, B six, folate, potassium, copper અને બીજા પૌષ્ટિક તત્વોનું પાવરહાઉસ છે. તેમાં મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને મેંગેનીઝ પણ ભરપૂર માત્રામાં મળી શકે છે. આ સિવાય વાત કરીએ તો તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. રોગ સાથે લડવાની ક્ષમતામાં પણ વધારો કરે છે. આ સિઝનેબલ બીમારીઓ વિરુદ્ધ અસર બતાવે છે અને શરીરને સ્વસ્થ રાખે છે. છેલ્લે વાત કરીએ તો અમરફળમાં રહેલા ફ્લેવોનોઇડ્સ અને ક્વેરસેટિન હૃદય સાથે જોડાયેલી બીમારીઓના ખતરાને ઓછો કરે છે. આ ફળ મલ્ટીવિટામિનનો સારો સોર્સ છે. તેના સેવનથી બ્લડ પ્રેશરનો ખતરો ઓછો થાય છે. આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.